Vijay Nayak.
So hi guys, welcome to my new vlog. તો ગાઈસ, આજના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફાઇનલી દોસ્તો, હમને વાગ્યા છે બપોરના 2 વાગ્યા છે અને મેં ચાલુ કરી દીધો છે બ્લોગ બનાવવાનું.
હા ભાઈ.
અને આજે વહરાત પણ રહ્યો છે, તોપ તોપ બધું કાઢ્યું છે, એટલે આ કોમ ધંધો પણ ચાલુ થશે. તો આજે જોરદાર એવો તોપ કાઢ્યો છે. તો હવે તો મને ભૂખ લાગી છે, એટલે પહેલાં તો ખાઈ લઉં. આજે રોંધીને છે અઢાર ભાજી ભીંડીની, એટલે અને લસણવાળી ચટણી, એટલે જ ખાવામાં તો જોરદાર લાગે. તો પહેલાં તો હું ખાઈ લઉં, પછી મારે એક બીજી હોતી છે એ કોમ તે કોમ કરી દઉં. તો ચલો, હું તમને આજે ઢાર ભાજી દેખાડું ભીંડીની અને લસણવાળી ચટણી. અને એક જણા તો હુવે છે, એને કોમ કરતો કંઈ, એટલે હાલ મારે એલાને કોમે જવું પડશે. તો ચલો, હું તમને લીમડીની ભાજી કીધેલો.
જૂઠ બોલો.
ભીંડીની ભાજી બતાડું.
સહી.
તો દોસ્તો, આ છે અઢાર ભાજી ભીંડીની અને લસણવાળી ચટણી. તો દોસ્તો, મારી આદત છે વાટકું ધોઈને ખાવાની. તો પહેલાં તમે વાટકું ધોઈ નાખું.
તો મારથી આટલી જ ખવાશે. અને હાવ નાખી દમ લસણવાળી ચટણી. આટલી નાખી દમ ચટણી એટલે મસ્ત લાગશે. મોઢામાં સુધી આવી ગયું પાણી. આ છે રોટલો, બાજરીનો રોટલો છે, પણ એની મને ભાવે એટલા માટે આપણે આ મકાઈનો રોટલો ખાવું પડશે. આટલો રોટલો તમારે બહુ થઈ ગયો. યસ. પહેલાં મારે નિવેદ મૂકી દેવું પડે, પછી જ ખાવાનું ચાલુ કરવું. તો ફાઇનલી દોસ્તો, આ શાકભાજી આવી ગઈ છે. તો આ છે ટોમેટો, આદુ અને ડુંગળી, બટાકા અને આ છે પ્રસાદ ચીલાવાળાની. એક નારિયેળ આ ફોડીને દે છે અને એક આવ્યું બે પછી.